ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણના મતદાન માટે ઉમેદવારી નોંધાવવાના પૂરું થતાં જ હવે ઉમેદવારો પ્રચારમાં જોતરાયા છે. તે સુરત ભારતીય જનતા પાર્ટીના ઉત્તર વિધાનસભા બેઠકના ભાજપના રિપીટ થયેલા ઉમેદવાર એવા કાંતિભાઈ બલરને ફરી લોકસમર્થન મળી રહ્યું છે. લોકસંપર્ક દરમિયાન કાંતિભાઈ બલર સાથે લોકો સ્વયંભૂ જોડાતા તેમની જીત પાકી હોય તો ઉમેદવાર કાંતિભાઈ બલર અને તેમના સમર્થકોએ જી ટ્વેન્ટી ચેનલ સમક્ષ હાલ કબૂલ્યું હતું કે પોતાની જીત નિશ્ચિત છે. આ પહેલા ચારો તરફ ફૂલોના હાર, ફૂલોના ગુલદસ્તા સાથે ફૂલો પણ ઉડાડી અને ઢોલ નગારાના ધુબાંગ ધુબાંગ અવાજ સાથે પ્રચાર યાત્રા આગળ નીકળી હતી. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આ ચૂંટણી ચરમસીમાએ પહોંચી ગઈ છે. ત્યારે સુરત ઉત્તર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના કાંતિભાઈ બલર અત્યારે પ્રચારમાં પૂરજોશમાં નીકળ્યા છે. ચારો તરફ જય જયકાર થઈ રહ્યો છે. શ્રી કાંતિભાઈ બલર અત્યારે વોટ માંગવા માટે મતદારો માટે જઈ રહ્યા છે અને સો ટકા તેઓ અગ્રસર થશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. અત્યારે આપણે બિપિનભાઈને મળીએ. જી નમસ્કાર બિપિનભાઈ,
સૌથી લોકપ્રિય બે હજાર સત્તરથી બે હજાર બાવીસમાં લોકોના કામ કરીને, ભારતીય જનતા પાર્ટીના કામો કરીને ફરીથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કાંતિભાઈ બલ્લરના આજે વોર્ડ નંબર બારમાં શ્રી ગણેશ કરીને આપણે પ્રચાર અભિયાનની શરૂઆત કરી છે. અને આ રોડ ઉપર ખૂબ સારી એવી ગ્રાન્ટ ધારાસભ્યશ્રીએ આપી છે અને સામાજિક કામોમાં પણ હંમેશા માટે અગ્રેસર અમારા ધારાસભ્ય કાંતિભાઈ બલ્લર સાહેબ રહ્યા છે. લોકો ખૂબ આવકાર આપી રહ્યા છે અને સોસાયટીના લોકો ખૂબ આવકારદાયક અને ફૂલોથી અને હારથી સ્વાગત કરીને, ફટાકડા ફોડીને માન્ય કાંતિભાઈ બલ્લર સાહેબનું સ્વાગત કરી રહ્યા છે.
આપ શું કહેવા માંગો? આપનું નામ?
હેમલતા રાવત, કોર્પોરેટર. અમે ભારી લીડથી અમે જીતશું અને કાંતિભાઈ બલ્લરને વિજય બનાવશું અને સારા મતથી જીતશે.
હા, આપનું નામ?
કુણાલ વ્યાસ.
શું કહેવા માંગો? જે રીતે પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે,
અત્યારે હાલ પરિસ્થિતિ એવી છે કે ભાજપ પર જ આખો વિસ્તાર થઈ ગયો છે. કાંતિભાઈ બલ્લર સાહેબે જે કામો કરેલા છે અને ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ જે કામો થયા છે એને અનુલક્ષીને આજે વિસ્તારની અંદર સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે અને લોકોમાં ઘણો ઉત્સાહ છે કે જેઓ જોર જોરથી અમારું સ્વાગત કરી રહ્યા છે.
આરતીબેન પટેલ.
પ્રચાર ચાલી કેટલી લીડથી જીતશે?
કાંતિભાઈ જે ગ- ગઈ વખતની એનાથી વધારે લીડથી જીતશે એવી અમને પૂરેપૂરી ખાતરી છે અને સૌ કાર્યકર્તા ખૂબ ઉત્સાહથી આજ આ કાર્યમાં ક્ષેત્રમાં આગળ વધીશું.
મારું નામ રામચંદ્ર છે. આ એરિયામાં કાંતિભાઈ નહીં પણ કાંતિભાઈના કામ બોલે છે. લોકો કાંતિભાઈને જીતાડવા આતુર છે. બોલો ભારત માતા કે.
મિત્રો, અત્યારે સુરત ઉત્તર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના કાંતિભાઈ બલરનો અત્યારે પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. અત્યારે આપ જોઈ રહ્યા છો, વિશાળ સંખ્યામાં, મોટી સંખ્યામાં લોકો ભારત માતા કી જયના નારા પણ લગાવી રહ્યા છે અને કાંતિભાઈ બલરના વિજય થાય તે માટે પ્રયાસો કરી રહ્યા છે. વિધાનસભાની ચેનલ માટે હું પ્રકાશવાળા, સુરત.